મારા પતિ એક ડોક્ટર હતા અને મને રૂપાળી કરવા માટે દરરોજ એક ઇન્જેક્શન આપતા હતા, જેના કારણે મારા પેટમાં ખૂબ દુખાવો થતો હતો. એક રાત્રે મેં ઇન્જેક્શન બદલી નાખ્યું અને તે રાત્રે મેં સૂવાનું નાટક કર્યું. પછી મારા પતિ મારી સાથે જે કર્યું તે કોઈ દુશ્મન પણ ના કરી શકે. કારણ કે મારા પતિ મારી સાથે કાકા અને કાકીનો દીકરો અમિત અમેરિકાથી ડોક્ટરીનો અભ્યાસ કરીને આવ્યો તો આખા પરિવારમાં હલચલ મચી ગઈ હતી. દરેક પાર્ટીમાં અને દરેક લગ્નમાં બધે જ શાંતિ આંટીના દીકરાની જ વાતો થતી હતી. દરેક સ્ત્રી ઈચ્છતી હતી કે અમિત તેમની દીકરીને પસંદ કરે અને દરેક છોકરી પણ ઈચ્છતી હતી કે તેના લગ્ન ડોક્ટર અમિત સાથે થાય. જ્યારથી અમિત પાછો આવ્યો હતો ત્યારથી વિસ્તારની છોકરીઓ વધુ વખત પાર્લરમાં જવા લાગી. ફેશન કરાવવા માટે દર અઠવાડિયે જવું તેમના પરિવાર તેમના જીવનનો એક ભાગ બની ગયો હતો. અમિત માત્ર ડોક્ટર થઈને જ નહોતો આવ્યો, પરંતુ તેણે અહીં આવીને એક બહુ મોટી ક્લિનિક પણ ખોલી દીધી હતી. હજુ તો તેના કામની શરૂઆત થઈ હતી, તે આગળ કેટલા પૈસા કમાઈ શકે તેનો અંદાજો લગાવવો આસાન હતો. અમારા પરિવારમાં હું એક માત્ર છોકરી હતી જે અમિત સાથે લગ્નના સપના નહોતી જોઈ રહી. એટલા માટે નહીં કે મને તેનામાં કોઈ રસ નહોતો, પરંતુ એટલા માટે કારણ કે હું જાણતી હતી કે ક્યારેય પણ મારો થઈ શકે નહીં અને હું ના મારા વિશે ક્યારેય વિચારતો હશે. કારણ કે હું એક શ્યામ વર્ણની છોકરી હતી, મારી આંખો ખૂબ જ સુંદર હતી, હું ઊંચી પણ હતી, પરંતુ કાળા રંગે મારી સુંદરતા બગાડી નાખી હતી. તે મારા પરિવારની રૂપાળી છોકરીઓને છોડીને મારી સાથે લગ્ન કેમ કરે, જે શક્ય જ ન હતું. તેના વિશે વિચારીને હું પોતાને હલકી કરવા નહોતી માંગતી. પરિવારની બીજી છોકરીઓ મારા કરતાં વધુ ભણેલી હતી અને પૈસાદાર પણ હતી અને અમે મધ્યમ વર્ગના હતા. અમે એટલા ગરીબ નહોતા, પણ અમારી પાસે બીજા કરતાં થોડા ઓછા પૈસા હતા. એક દિવસ મારી તબિયત થોડી ખરાબ થઈ અને મહેસૂસ થતું હતું કે મારું બ્લડ પ્રેશર ઓછું થઈ ગયું છે. મેં મારી માને કહ્યું કે મારી તબિયત ખરાબ છે અને ડોક્ટર પાસે જવાની જરૂર છે, તો મારી મા મને અમિતના ક્લિનિકમાં લઈ ગઈ. મેં મારી માને પૂછ્યું કે તું મને અહીંયા કેમ લાવી છે? તું સારી રીતે જાણે છે કે તેની ફી ઘણી વધારે છે. મારી માએ કહ્યું કે હું પૈસા લઈને આવી છું, મારો હેતુ માત્ર એટલો જ છે કે આ બહાને અમિત તને એક નજર જોઈ લે, શું ખબર તું તેને પસંદ આવી જા. મારી માએ જે કહ્યું તે સાંભળીને મને આશ્ચર્ય થયું. તે આટલું આગળ વિચારતી હતી તે મેં વિચાર્યું પણ નહોતું. મેં મમ્મીને કહ્યું કે આપણે બીજા કોઈ ક્લિનિકમાં જઈએ, પણ મમ્મી મક્કમ હતી કે આપણે અહીંથી જ બ્લડ પ્રેશર ચેક કરાવવું છે. અમે અંદર ગયા ત્યારે મારી માતાએ પોતાનો પરિચય આપ્યો કે તે અમિતના પિતાના મિત્રની પત્ની છે. આ સાંભળીને અમિતને યાદ આવી ગયું અને તેણે કહ્યું કે હા, મેં તમને ઓળખી લીધા છે. મારી મા યાદશક્તિ ખૂબ જ સારી છે. પણ મારી માએ મારો પરિચય આપ્યો કે આ મારી પુત્રી છે, તેની તબિયત સારી નથી. અમિતે મારી સામે એક નજર નાખી અને પછી મારું બ્લડ પ્રેશર ચેક કરવાનું શરૂ કર્યું. જોકે તેની ઓફિસમાં દાખલ થતાં પહેલાં જ તેની અસિસ્ટન્ટે મારું બ્લડ પ્રેશર અને વજન તપાસી લીધું હતું અને મને સ્લીપ પણ આપી દીધી હતી જેમાં મારું બ્લડ પ્રેશર નોંધાયું હતું. પરંતુ હું વિચારી રહી હતી કે અમિત ફરીથી મારું બ્લડ પ્રેશર કેમ ચકાસી રહ્યો છે. તેણે એક નજર મારી આંખોમાં જોયું અને અમારા બંનેની નજર ચાર થઈ ગઈ. તેણે મને કહ્યું કે તમારું બીપી લો છે. તેણે મને દવા લખીને આપી હતી અને થોડીવાર મારી મા સાથે વાત કરી અને અમે પછી ત્યાંથી પાછા આવ્યા. પણ અમિતની આંખોમાં મને આખી રાત ઊંઘવા ન દીધી. તેની આંખોમાં કંઈક અજુગતું લાગતું હતું કે હું સમજી ન શકી. પણ પછી મને ઝાટકો લાગ્યો જ્યારે માત્ર 2 દિવસ પછી અંકિતનો સંબંધ મારા માટે આવી ગયો અને આશ્ચર્ય પણ થયું હતું અને આનંદનો પણ પાર ન હતો. તેણે એક નજર મારી સામે જોયું અને મને પસંદ પણ કરી લીધી અને લગ્ન વિશે પણ વિચારી લીધું. મારી માએ મને કહ્યું કે બહારથી આવ્યો છે અને તે અહીંના લોકો જેવો સુંદરતાનો પૂજારી નથી. પણ તું તો ખૂબ જ ઘાટીલી અને સંસ્કારી છે. ફક્ત તારો રંગ જ શ્યામ છે, બહુ કાળો પણ નથી. તે એક બુદ્ધિશાળી છોકરો છે. તેણે ચોક્કસપણે તારામાં કોઈ ખાસ વાત જોઈ છે. તે સામાન્ય છોકરાઓની જેમ ગોરા રંગને ચાટનારાઓમાંથી નથી. મારો સંબંધ અમિત સાથે ફાઇનલ થઈ ગયો. આ સમાચાર આખા પરિવારમાં આગની જેમ ફેલાઈ ગઈ અને દરેક જગ્યાએ વાતચીત થવા લાગી. અમિતને કેવા પ્રકારની છોકરી ગમી છે? આટલી સુંદર શિક્ષિત છોકરીઓને પોતાના માટે છોડીને તેને એક સામાન્ય ઓછી ભણેલી છોકરી પસંદ કરી છે. આ વાત સગા સંબંધીઓમાં કોઈને પણ સારી નહોતી લાગી. દરેકનો મૂડ ખરાબ હતો. પરંતુ અમારા ઘરમાં તો એવું લાગતું હતું જાણે ખુશીની એક લહેર દોડી ગઈ હતી. મારા પરિવારના સભ્યો પણ ખુશ હતા અને હું પણ ખૂબ જ ખુશ હતી. કારણ કે અમિતે મને મેસેજ કર્યો હતો અને કહ્યું હતું કે તે પહેલી નજરમાં જ મારા પ્રેમમાં પડી ગયો હતો. તેને મારી આંખો ખૂબ જ પસંદ આવી હતી અને બહુ જ ગમતી હતી. તે મારા જેવી છોકરીને જ શોધી રહ્યો હતો અને મારી માએ જે કહ્યું હતું તે હું માનવા લાગી કે તે બહારથી આવ્યો છે અને બહારના લોકો છોકરીઓમાં કોઈ ખાસ વાત જોવે છે અને તેમને પસંદ કરે છે, ના કે માત્ર સુંદરતા જોવે છે. ખેર, મારી ચિંતા ઓછી થઈ ગઈ હતી. લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. અમિતની માતાએ સ્પષ્ટ કહ્યું હતું કે તેમને અમારી પાસેથી કંઈ જોતું નથી. ભગવાને અમિતને બધું જ આપ્યું છે, તેથી અમિત પોતે બધું કરશે. ત્યાં સુધી લગ્નને કપડાં પણ અમિતને મને મોકલ્યા હતા. તે પણ એકથી એક મહાન ડિઝાઇનના હતા. મારા લગ્નના કપડાં લાખોની કિંમતના હતા અને ઘરેણાના નામે કેટલાક તોલા સોનું ચડાવવામાં આવ્યું હતું. સંબંધીઓના શરીર અને મનમાં આગ લાગી ગઈ હતી. બધા અમિતને મગજ વગરનો કહી રહ્યા હતા, જેણે કંઈ પણ વિચાર્યા વિના મારી સાથે લગ્ન પસંદ કરી લીધા હતા. મારી માએ પણ સંબંધીઓને આગ લગાડવામાં કોઈ કસર છોડી ન હતી અને લગ્નની આગલી રાત્રે તેણે આખા પરિવારને ભેગા કરીને બધા કપડાં તેમને બતાવ્યા હતા. અમુક સંબંધીઓ તો નીચા અવાજમાં માને પૂછ્યું પણ હતું કે કેવું જાદુ છોકરા ઉપર કરાવ્યું છે જેથી તે કંઈ જોતી નથી શકતો. મારો અને અમિતનો સંબંધ કોઈ પચાવી પણ શકતું ન હતું અને એમ જ અમારા લગ્નનો દિવસ આવી ગયો.
મેં અમિત સાથે સાત ફેરા લીધા હતા અને હું અમિત સાથે દુલ્હન બનીને સ્ટેજ ઉપર બેઠી હતી જ્યારે અમિતના ફોઈની દીકરી સ્ટેજ ઉપર આવી અને એવી વાત કરી કે મારી આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. તે તેની વાતોથી મારી મજાક ઉડાવી રહી હતી અને સાથે જ તે અમિતને કહી રહી હતી કે તારી પસંદને શું થઈ ગયું? તું તો એટલો બધો સ્માર્ટ હતો, અચાનક આ તારો ટેસ્ટ આટલો બધો ખરાબ કેવી રીતે થઈ ગયો? અમિતને તેને એક બે શબ્દ કહ્યા અને તે પોતે સ્ટેજ પરથી નીચે ઉતરી ગઈ. પરંતુ મારો આજનો દિવસ ખરાબ થઈ ગયો હતો. હું માથું નમાવીને બેઠી હતી અને એ વિચારીને શરમથી જમીન તરફ જોઈ રહી હતી કે અમિતની સામે કેવી રીતે નજરો મિલાવી શકીશ. હું જાણતી હતી કે બધા આશ્ચર્ય પામી રહ્યા હતા કે અમિતને મને કેમ પસંદ કરી લીધી, પરંતુ માત્ર હું જ જાણતી હતી કે અમિત પહેલી નજરમાં જ મારા પ્રેમમાં પડી ગયા હતા. વિદાયનો સમય થઈ ગયો હતો અને હું વિદાય લઈને અમિતના મોટા ઘરમાં આવી રહી હતી. હું પહેલીવાર તેમનું ઘર જોઈ રહી હતી અને તે જોઈને મારી આંખો પહોળી થઈ ગઈ. અમિતનું ઘર કોઈ ભવ્ય મહેલથી ઓછું ન હતું. એવું લાગી રહ્યું હતું કે જાણે તે કરોડો રૂપિયો કમાતા હોય અને હું મનમાં વિચારવા લાગી કે ડોક્ટરો બહુ પૈસાદાર હોય છે, ગરીબ લોકોનું લોહી નીચોવીને પોતાનો મહેલ તૈયાર કરે છે. પણ તે તો મને બહુ પછી ખબર પડી આ મહેલ કેવી રીતે તૈયાર થયો હતો. અને મારા સાસુ એટલે કે અમિતના મમ્મી અંકિતના રૂમમાં બેસાડી દીધી. અમિતના ફોઈની દીકરીના શબ્દો હજુ સુધી મારી અંદર ગુંજતા હતા અને મારી અંદર એક સળગતી સંવેદના હતી. રૂમમાં એવી ઠંડી હોવા છતાં પણ મને હજુ મારું માથું બળતું હોય એવું મહેસૂસ થઈ રહ્યું હતું. ભગવાને મારું ભાગ્ય એટલું ઉજ્જવળ બનાવ્યું હતું કે અમિત મારા જીવનસાથી બની ગયા હતા, પણ મારા ચહેરાના શ્યામ વર્ણએ આ ખુશીને પણ ઓછી કરી દીધી હતી. થોડીવાર પછી અમિત રૂમમાં આવ્યા અને મારો ચહેરો જોતા જ તે સમજી ગયા કે મારી અંદર શું છે, શું વાત છે? તું શું હજુ સુધી દીપિકાની વાતને લઈને બેઠી છે? મેં એક નજરથી અમિત સામે જોયું તો તે કહેવા લાગ્યા કે પ્રેમ આવો જ હોય છે, પ્રેમીના કહ્યા વગર જ તેની બધી વાતો સમજી જવાય છે. અમિતની આંખોમાં ઘણો પ્રેમ હતો અને હું મારા સારા નસીબ પર મારા હૃદયથી ખુશ અનુભવી રહી હતી. તું ચિંતા ના કર, તારા જીવનમાંથી આ સમસ્યા હું જલ્દી જ દૂર કરી દઈશ. તારા રંગને કારણે કોઈ તને કમજોર નહીં માને. આજકાલ એવી બધી ઘણી સારવાર છે કે માત્ર થોડા ઇન્જેક્શનથી જ તારો રંગ ગોરો થઈ જશે. મને તો તારો શ્યામ વર્ણ સારો લાગે છે, પરંતુ હું તારી આંખોમાં આંસુ જોઈ શકતો નથી. એટલા માટે મેં વિચારી લીધું છે કે હું રંગ ગોરો કરવાના ઇન્જેક્શન દ્વારા તને અન્ય છોકરીઓ જેવી જ રૂપાળી બનાવી દઈશ. મેં અમિત સામે જોયું અને પૂછ્યું કે શું આ શક્ય છે કે મારો રંગ પણ બીજી છોકરીઓની જેમ ગોરો થઈ જશે? અમિત હસીને કહ્યું, આ સમયગાળો અલગ છે, હવે કશું પણ અશક્ય નથી.
જેની પાસે પૈસા છે તે બધું જ પ્રાપ્ત કરી શકે છે. લોકો સર્જરી દ્વારા તેમના નાક નકશા પણ બદલાવી નાખે છે અને તારો ફક્ત રંગ ગોરો કરવાનો છે. અમિતે મને વચન આપ્યું કે તે બીજા જ દિવસથી મારી સારવાર શરૂ કરશે. મારા વિચારોમાં હું પોતાના દીપિકા કરતાં પણ વધુ સુંદર મહેસૂસ કરી રહી હતી, જે મારા પતિની નજરમાં મને બદનામ કરવા માંગતી હતી. હવે હું તેની પાસેથી બદલો લેવા માંગતી હતી. અમિતે મને ખૂબ જ સારી રીતે સ્વીકારી લીધી હતી અને હું તેમનો સાથ મેળવીને ખૂબ જ ખુશ હતી. અમિતે મળીને એવું લાગતું જ નહોતું કે જાણે તેમણે અમેરિકાથી ભણીને આવ્યા હોય. ના તેમના ચહેરા ઉપર ઘમંડ હતો કે ના તેમની વાતોમાં અમેરિકન શિક્ષણનો નશો હતો. તે તો ફક્ત એક સીધા-સાદા માણસ હતા, જે મારા પ્રેમને કારણે સંપૂર્ણપણે મારા બની ગયા હતા. લગ્નના બીજા જ દિવસે અમિતે મને કહ્યું કે તેમની એક ડોક્ટર સાથે વાત થઈ ગઈ છે. મને દરરોજ રાત્રે એક ગોરા થવાનું ઇન્જેક્શન લાગશે અને એક અઠવાડિયામાં ફરક જોવા મળશે. હું અરીસા સામે ઊભી રહીને તૈયાર થઈ રહી હતી. અમિતની વાત સાંભળીને મેં મારા શ્યામ રંગ ઉપર એક નજર નાખી અને મારા ચહેરા ઉપર સ્મિત આવી ગયું કે આવનારા દિવસોમાં હું ચંદ્રની જેમ ચમકવા લાગીશ. અમિત ધીમે ધીમે મારી નજીક આવ્યા અને મને ગળે લગાવીને મારી પાસેથી એક વચન માંગ્યું કે હું આ પ્રકારની સારવાર વિશે કોઈને કંઈ કહી નહીં. તે ઈચ્છતા ન હતા કે તે લોકો જુદા જુદા પ્રકારની વાતો કરીને મારું દિલ દુખાવે. તેથી મેં તેમને આ વચન આપ્યું કે હું સારવાર વિશે કોઈને કહીશ નહીં. અને તે જ રાત્રે અમિતે મને પહેલું ઇન્જેક્શન આપ્યું. ઇન્જેક્શન આપતાની સાથે જ મને થોડીવાર પછી ઊંઘ આવી ગઈ અને પછી સવારે જ્યારે મારી આંખ ખુલી તો મને પેટમાં ખૂબ દુખાવો થઈ રહ્યો હતો. મને સમજાતું નહોતું કે આવો દુખાવો શા માટે થઈ રહ્યો છે. પરંતુ આ દુખાવાએ મને પરેશાન કરીને રાખી દીધી હતી. જ્યારે મેં અમિતને કહ્યું ત્યારે તેમણે કહ્યું કે દરેક વસ્તુની એક આડઅસર હોય છે. તને કદાચ ઇન્જેક્શનથી તને દુખાવો થઈ રહ્યો છે. એક અઠવાડિયાની વાત છે, દુખાવો સહન કરી લે. હું આ બધું તારા માટે જ કરી રહ્યો છું, જેથી તને ક્યારેય છુપાઈ છુપાઈને આંસુ વહાવવાની જરૂર નહીં પડે. તું જ વિચાર, તારા બાળકો થશે ત્યારે તને આ વાતનો અહેસાસ હજુ પણ વધારે થવા લાગશે. અમિતની વાત સાંભળીને હું ખામોશ થઈ ગઈ કે સાચું કહી રહ્યા હતા. અમારા બાળકો પણ બાકીની દુનિયાની જેમ મારા રંગની મજાક ઉડાવે છે તો હું ફક્ત કરત. લગ્ન પછી સ્ત્રીની એક જ કમજોરી હોય છે અને તે હોય છે તેના બાળકો. અમિત આ જ વાતનો ફાયદો ઉઠાવતો હતો. બાળકના નામે હું કોઈ પણ પીડા સહન કરવા તૈયાર હતી. આગલી રાત્રે પણ જ્યારે અમિત મને ઇન્જેક્શન આપ્યું તો હું થોડીવાર પછી ગાઢ નિંદ્રામાં સૂઈ ગઈ હતી અને સવારે મને ફરી એકવાર પેટમાં ખૂબ જ દુખાવો થવા લાગ્યો. આ પીડા મારા માટે અસહનીય બની રહી હતી. પરંતુ હું તેના વિશે કોઈને કહી શકતી ન હતી, કારણ કે અમિત આ સારવાર બધાયથી છુપાઈને કરતા હતા. હું આખો દિવસ પેટમાં દુખાવાથી પીડાતી રહી અને મારા રૂમમાં બંધ રહી હતી.
રાત સુધીમાં હું બધી હિંમત હારી ગઈ હતી અને હું બીજું એક ઇન્જેક્શન નહોતી લગાવી શકી. મેં વિચાર્યું કે એક દિવસ ઇન્જેક્શન ન અપાય તો કદાચ બહુ ફરક નહીં પડે, પણ અમિતને કદાચ ખરાબ લાગશે એમ વિચારીને મેં ગુપ્ત રીતે ઇન્જેક્શન બદલી નાખ્યું અને તેની જગ્યાએ શક્તિનું ઇન્જેક્શન મૂકી દીધું. અમિતે મને ઇન્જેક્શન આપ્યું અને હું આંખો બંધ કરીને આડી પડી ગઈ, જેમ કે હું ખૂબ જ ગાઢ નિંદ્રામાં સૂઈ ગઈ હોય. તે પછી જે કંઈ પણ થયું, અંકિતે મારી સાથે જે કંઈ જોયું, મારો આત્મો કંપી ગયો. તે કોઈના દુશ્મન સાથે પણ આવું કરી શકે નહીં. જ્યારે હું અમિતની પત્ની હતી, હું તરત જ ઊભી થઈને બેસી ગઈ અને જોઈને અમિતના હોશ ઉડી ગયા. તેમણે ડરતા ડરતા પૂછ્યું કે તું હજી સુધી ઊંઘી નથી? મેં ગુસ્સામાં અમિતને પૂછ્યું કે આ બધું શું છે? મને મારી સાથે શું કરી રહ્યા છો? પહેલાં તો અમિતે મને ઊંધા સીધા જવાબો આપતા રહ્યા, પણ જ્યારે તેમને ખબર પડી કે હું આટલી સહેલાઈથી ચૂપ રહેવાની નથી, ત્યારે તેમણે મને બધું સાચું કહ્યું. અમિતનું આખું સત્ય સાંભળીને હું ચોંકી ગઈ હતી. હવે હું સમજી ગઈ હતી કે અમિત શા માટે પરિવારની બધી સુંદર અને ભણેલી ગણેલી છોકરીઓને છોડીને મારા જેવી શ્યામ અને મધ્યમ વર્ગની છોકરીને પસંદ કરી હતી. તેણે વિચાર્યું હતું કે હું તેના માટે ખૂબ જ સરળ સાબિત થઈશ અને મને ખૂબ જ સરળતાથી કાબૂમાં કરી લેશે. પરંતુ હું એટલી સરળતાથી ચૂપ રહેવાની નહોતી. મેં તરત જ ચીસો પાડીને આખા ઘરને માથે ઉપાડી લીધું અને મારા ઘરે પણ ફોન કરી દીધો. અમિતના ઘણા પ્રયાસો કરવા છતાં પણ હું ચૂપ રહી નહોતી, પરંતુ અમિતનો ઘૃણાસ્પદ ચહેરો બધાની સામે લાવી હતી. અમિતની સાથે મારા સાસુ પણ તેના ગુનામાં સમાન રીતે દોષિત હતા, એટલા માટે જેવા જ મારા માતા પિતા આવ્યા તો તેમની બોલતી બંધ થઈ ગઈ. મારી મા તો માની શકતી ન હતી કે અમિત જેવો સારો વ્યક્તિ આટલો મોટો દગો આપી શકે. હું માની સાથે લગ્નના ત્રીજા જ દિવસે પાછી ઘરે આવતી રહી. સંબંધીઓને વાત કરવા માટે એક નવો મુદ્દો મળી ગયો હતો. બધા અમારા ઘા પર મીઠું ચોળવા આવતા હતા. બધાના મોઢે એક જ વાત હતી કે અમને તો પહેલેથી જ કંઈક ગડબડ લાગી રહી હતી. અમિત જેવો છોકરો તારા જેવી શ્યામ છોકરી સાથે કેવી રીતે લગ્ન કરી શકે? અમુક સંબંધીઓ તો કહેતા હતા કે અમિત સાચો છે અને મારા વિશે ખરાબ વાતો કરી રહ્યા હતા. કારણ કે અમિતની માતાએ તેમને મારા ખરાબ પાત્ર વિશે ખોટી વાતો કહી હતી. બધી બાજુમાં મારી બુરાઈની ચર્ચા થઈ રહી હતી. હું મારા ભાગ્ય પર આંસુ વહેવા લાગી હતી. હું કમજોર બનવા માંગતી ન હતી, પરંતુ લોકોના વ્યવહારે મને ખૂબ જ કમજોર બનાવી દીધી હતી. અમિતના એ પ્રેમભર્યા શબ્દો મારા કાનમાં કોઈ કાંટાની જેમ વાગી રહ્યા હતા. અમિત અને તેની મા તો એકદમ વિશ્વાસથી મને ખરાબ કહી રહ્યા હતા અને હું મારા બંધ રૂમમાં બેઠી હતી. મારામાં લોકોનો સામનો કરવાની હિંમત જ નહોતી. જ્યારે મારી મિત્ર મને મળવા આવી અને તેણે મને હિંમત આપી કે મારે ખામોશીથી ના બેસવું જોઈએ. અમિત મારી સાથે જે કામ કરી રહ્યો હતો તે સંપૂર્ણપણે ગેરકાયદેસર હતો અને મારી મિત્ર ઈચ્છતી હતી કે અમે બંને અમિત સામે કાયદેસરની કાર્યવાહી કરીએ.
તેના પતિ વકીલ હતા અને બંને મારો સાથ આપવા માંગતા હતા. મારી મિત્રની વાત સાંભળીને મેં તરત જ કહ્યું કે હા, હું ચોક્કસપણે તે વ્યક્તિ સામે કાર્યવાહી કરીશ. પણ જેમ જ મારી માને મારા ઈરાદાની જાણ થઈ તો તેમણે સ્પષ્ટ ના પાડી દીધી. આપણા જેવા ઇજ્જતદાર લોકો કોર્ટના ચક્કર લગાવી શકતા નથી. તો મેં કહ્યું કે એટલા માટે તો આપણા જેવા લોકો અમિત જેવા લોકો માટે સરળ રમકડાં સાબિત થાય છે. મેં ગુસ્સામાં ચાર વાતો સંભળાવી દીધી. જ્યાં સુધી આપણે અત્યાચાર સામે ઊભા નહીં રહીએ ત્યાં સુધી તેઓ આપણી ઉપર અત્યાચાર કરતા રહેશે અને હું ચોક્કસપણે અન્યાય કરનારાઓને તેમની સજા અપાવીશ. હું અમિતની વિરુદ્ધ કેસ કરીશ, મેં મારી માને સ્પષ્ટ કહ્યું અને મારી મિત્રની મદદથી મેં અમિતની વિરુદ્ધ કેસ દાખલ કર્યો. અમિત અને તેની માએ ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે મારા જેવી સામાન્ય છોકરી, જેને દુનિયાની હંમેશા ઠુકરાવી, તે આટલું મોટું કદમ ઉઠાવી શકશે. કારણ કે આ કોઈ સામાન્ય કેસ ન હતો, તેથી તે ટૂંક સમયમાં જ મીડિયામાં ફેલાઈ ગયો અને લોકોના મનમાં અને જુબાન ઉપર આમ થઈ ગયો. જેને પણ મામલા વિશે ખબર પડતી તે અમિત ખૂબ જ ખરાબ કહેતા અને અમિત હવે કોઈને સફળ બતાવવા માટે સક્ષમ ન હતો. કોર્ટમાં ઊભા રહીને ખૂબ જ હિંમતથી અમિતનો ઘૃણાસ્પદ ચહેરો બધાની સામે ઉજાગર કર્યો. અમિત મારી સાથે લગ્ન જે હેતુથી કર્યા હતા તે બાળક હતું. અમિતે લગ્ન અમેરિકામાં એક મોડલ સાથે કરી લીધા હતા અને તે તેના પ્રેમમાં હતો, પરંતુ ત્યાંની મોડલે તેની ફિટનેસ બગાડવા માંગતી ન હતી અને અમિતને બાળક જોઈતું હતું અને આ હેતુસર અમિત પોતાના દેશમાં આવ્યો હતો. તેને તેની પહેલી પત્નીથી બાળક જોઈતું હતું, તેથી તેણે જાણી જોઈને મારા જેવી ગરીબ છોકરી સાથે લગ્ન કર્યા. તેણે વિચાર્યું કે તેણે આપેલી ખુશી જોઈને હું પાગલ થઈ જઈશ. હું તેના પ્રેમના મોટી મોટી વાતોમાં સંપૂર્ણપણે ફસાઈ જઈશ. તેનું સત્ય જાણવાની કોશિશ પણ નહીં કરું. પરંતુ તે રાત્રે ઇન્જેક્શન બદલીને સૂવાનું નાટક કર્યું હતું, તેથી આ રાતનું સત્ય મારી સામે આવ્યું. વાસ્તવમાં તે મારો એ વાત માટે ઉપયોગ કરવા માંગતો હતો કે તેને બાળક તો તેની પ્રથમ પત્ની પાસેથી જ જોઈતું હતું, પરંતુ તે બાળક માટે મારા શરીરનો ઉપયોગ કરવા માંગતો હતો. તે પૂરી રીતથી પોતાના અને પોતાની પત્નીના બાળકને મારા શરીરની અંદર તૈયાર કરવા માંગતો હતો, જેથી બાળક મારાથી પેદા થાય અને જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે તે બંને તે લઈને ફરીથી અમેરિકા જતા રહે. આ રીતે તો તેની પત્નીના મોડલિંગ ઉપર કોઈ અસર પડતી અને ન તો કોઈ બીજાના બાળકને દત્તક લેવું પડતું. જે દિવસે હું બીપી ચેક કરાવવા મારી મા સાથે અમિતના ક્લિનિકમાં ગઈ હતી તે દિવસે જ તેના મનમાં એ વાત બેસી ગઈ હતી કે હું જ એ એવી છોકરી છું જે મારા ગર્ભમાં તેના બાળકને ઉછેરી શકે છે, તેથી તે વારંવાર મારું બીપી ચેક કરશે અને મારા આહારનું ધ્યાન રાખશે. આપણા દેશમાં સરોગેસી પ્રથા સંપૂર્ણપણે ગેરકાયદેસર છે અને ખાસ કરીને મારા પતિ મારી પરવાનગી વિના મારો ઉપયોગ કેવી રીતે કરી શકે? તે રોજ રાત્રે ગોરા થવાના ઇન્જેક્શનના નામે મને બેભાન કરી દેતા અને પછી તે મારો ચેકઅપ કરતા હતા. જે રાત્રે મેં ઇન્જેક્શન બદલ્યું હતું તે રાત્રે આઈવીએફના પ્રયોગથી મારા શરીરમાં તેમના બાળકને ઇમ્પ્લાન્ટ કરવા જઈ રહ્યો હતો. તેની અમેરિકન પત્ની પોતાના શરીરને ખરાબ કરવા નહોતી માંગતી, પરંતુ તે મને મળીને આખી જિંદગી જરૂર બરબાદ કરવા માંગતા હતા. એકવાર તેમને મારી પાસેથી બાળક મળી જાય તો અમિત અને છૂટાછેડા આપીને પાછો અમેરિકા જતો રહેતો અને પછી ક્યારેય પણ પાછો ના આવતો અને હું આખી જિંદગી આ રીતે જ પીડાતી રહી જતી. મારી મિત્રના પતિ જે વકીલ હતા તેણે કેટલાક પુરાવા એકઠા કર્યા અને અમિત અને તેની પત્નીને દોષિત સાબિત કર્યા. તે બંને મારી સાથે છેતરપિંડી કરતા હતા અને જો રાત્રે ઇન્જેક્શન ન બદલ્યું હોત તો તેમના બાળકને પોતાનું લોહી સમજીને 9 મહિના સુધી પોતાના પેટમાં રાખ્યું હોત અને પછી તે બંને પોતાના બાળકને લઈને ગાયબ થઈ ગયા હોત. બંને સજા આપવામાં આવી ગઈ હતી અને અમિત પાસેથી છૂટાછેડા લઈ લીધા હતા. હું એકલી જરૂર હતી, પરંતુ મને ખાતરી હતી કે ભગવાને મારા નસીબમાં ચોક્કસપણે કંઈક સારું લખ્યું છે. અમિતની સત્યતાની જાણ પરિવારના તમામ સભ્યોને થઈ ગઈ હતી અને તેઓ કાકીને અપશબ્દો બોલી રહ્યા હતા, જેમણે તેમના પુત્રનો સાથ આપીને મારું જીવન બરબાદ કરવાની કોશિશ કરી હતી. એક વાત હું ખૂબ જ સારી રીતે જાણી ગઈ હતી કે માત્ર શિક્ષણ જ વ્યક્તિને સંસ્કારી અને સમજદાર નથી બનાવતું, પરંતુ સાથે સાથે માતા પિતાનો ઉછેર પણ હોય છે, જે એક બાળકને હોશિયાર અને સમજદાર બનાવે છે. જો આંટીએ તેમના પુત્ર અમિતને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત શીખવ્યો હોત અને મારા જીવન સાથે રમવાની ના પાડી હોત તો કદાચ તેને ક્યારેય આટલી હિંમત ન મળી હોત. બધા સંબંધીઓ ભગવાનનો આભાર માની રહ્યા હતા કે તેમની દીકરીઓ અમિતની જાળમાં ફસાઈ જવાથી બચી ગઈ હતી. જ્યારે મારી માને ખૂબ જ દુઃખ હતું કે તેના કારણે મારું જીવન બરબાદ થઈ ગયું. લાખોની કિંમતના ઝવેરાત અને કપડાં વ્યક્તિને સૌભાગ્ય અને સુખ આપી શકતા નથી. તેથી તેઓએ પૈસાદાર અને શિક્ષિત જમાઈ શોધવા કરતાં વધારે તેમની પુત્રીના સારા નસીબ માટે પ્રાર્થના કરવી જોઈએ. કોઈ પણ છોકરીએ બે સમયના ભોજન અને ઇજ્જત સાથે ચાર દિવાલની અંદર બધા સુખી જીવન જીવી શકે છે, પરંતુ તે ક્યારેય ખરાબ વ્યક્તિ સાથે ખુશ રહી શકતા નથી. મેં અત્યાચાર વિરુદ્ધ એટલા માટે અવાજ ઉઠાવ્યો કે જેથી ભવિષ્યમાં કોઈ છોકરી કે છોકરાના ખરાબ ઈરાદાનો શિકાર ન બની શકે. તો મિત્રો, તમને અમારી વાર્તા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. બધાય સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.